પોતે પોતે જવું છે.
પલોટે જવું છે.
ફોર વ્હીલમાં લઈ જજો.
ક્યાં જવું તું?
ફોર ફોર
ક્યાં જવું? ફોર વ્હીલમાં જવું? ક્યાં જવું?
પોતે.
પ્લોટે જવું.
પણ હવે આવશે જ તે દિવસો, હવે થોડાક ટાઈમ ખમો ને પછી એમાં જ આવશે.
હા,
તમને રોટલો હાદો ચૂલાનો અને બાવળિયામાં શેકી દઈને ઓળા રીંગણા, એટલે તમને બહુ મજા જ આવશે.
ગણતરી મત ગણતરી છે કે પૈસાની ગણતરી? આ ગણે છે, આ ગણે છે અને આ અમારા ભાઈ ગણવા મળ્યા છે.
કાંઈ મત ગણતરી નથી થતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે બપોરના વાગ્યા છે બે અને આપણે આરામ કરી અને સીધો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે સવારમાં થોડુંક કામ હતું એટલે સ્ટાર્ટ નથી કરી શક્યા. અને અમારે દ્રવ્ય ભાઈ આવી ગયા છે. મજામાં ભાઈ? કેમ છો? હે, સવારમાં આવી ગયા જો બપોર કેરે. એ આમ જો તો અમારે મેડમ જો કપડાં સંકેલવા મળ્યા છે.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો?
હમ
અને જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અમારે નીંદર કરી લીધી છે પૂરી, એટલે મારે કાંઈ હોવાનું નથી હોય, તો મજા ન હોય તો જ હોવાનું હોય આપણે.
અને મારે બાકી છે એમ કે. ઠીક,
આ જો કામ પડ્યું છે ને, બે દિવસના કપડાં ભેગા કર્યા હતા તો હમકેલીને મૂકી દઈ, પછી તમને હું ચા બનાવી દઉં આગળ, પછી તમને દુકાન ભેગા કરી દઉં.
ચા બનાવી દો એટલે આજે દુકાને જઈને પછી આજ પલોટે આંટો મારવો નથી ગયો.
આજ નથી ગયા ને તો પાણી લઈ જવાનું છે કે?
નહીં નહીં, તો આ પાણીનું ઓલું મોટું કેન ભરી રાખજે ને, ઓલા કારીગરો બિચારા પાણી થોડુંક મોડું છે ને એટલે એને નથી મજા આવતી.
સાચી વાત છે. તો છે ને મારા ભાઈનો ફોન આવ્યો હતો કે કે દિવસે આવું છું?
તો જલ્દી હું હમ ના ત્યાં હમણાં નથી જવાનું, હમણાં કામ છે.
હમણાં જ આપણે છોકરીને પેલું પેપર દેવા જવાનું ત્યારે કીધું છે.
હા, એ જોઈએ હવે.
હું તો કોણ લઈને જા,
બીજી કંઈક સારી વાત કે.
એટલે નથી બોલતી એટલે વધારે કઈ એમ.
હમ અને દઉભાઈ દઉભાઈ બાપુને મામાને ઘેર જવું છે, લઈ જાઓ.
હમ હા, હાલ જાય, હું જાય, હું જાય, તું આવી હું જાય એમ.
એ તો ત્યારે જ હોય કે હાલ. હે, તારે આવું છે? રે હું આવું. આ આ ભાઈને અમારે બહાર જવાનું આવે એટલે ત્યારે જ હોય ને. તમે હવે ચા મૂકી દો ને.
થોડીક વાર છે, દસ મિનિટની, બે વાગે મુકાશે.
ઠીક ઠીક, બરાબર, વાંધો નહીં.
હો ને, હજી આપણે ટાઈમ થાય એટલે આવી જાય.
એ હા. તો મિત્રો, હવે આપણે ચા પીને દુકાને પહેલાં જવાનું છે, ત્યાં થોડુંક કામ પતી જાય પછી ચાર વાગે આપણે જવાનું છે પ્લોટે આંટો મારવા. કેટલે કામ પૂગ્યું છે તમને બધું બતાવીશું, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો આપણે પ્લોટેથી સીધા ઘરે આવી ગયા છીએ, કારણ કે વરસાદના કારણે આપણે તમને પ્લોટનું કાંઈ બતાવી નથી શક્યો, પણ કાલે તમને જરૂરથી બતાવીશ. અને અંદર આવીને જોવો તમે આયા અત્યારે બધાય ગણતરી મત ગણતરી છે કે પૈસાની ગણતરી? આ ગણે છે, આ ગણે છે અને આયા અમારા ભાઈ ગણવા મળ્યા છે.
કાંઈ મત ગણતરી નથી થતી. એને ખાતામાં નાખવા જવાના છે.
હા,
તમારા શું કહેવા જોઈએ ને બધાને.
હા, કાલે સુકવણું કરવાનું છે કારીગરોનું બધાયનું, એટલે આ બધાને ગણવા બેસી ગયા છે.
હા, હમ અને અમે અમારા કારીગરને શું કહીએ છીએ?
આ બે જે ગણે છે ને એ તો આને દૂધના દેવાના છે, આને કરિયાણાના દેવાના છે, અને આને અમારે ઓલા કારીગર ભાઈઓ છે ને એને ઉપાડ દેવાના છે. કા બેટા?
હા,
દઈ દે એટલે ઢોળીને પાછા કામ કરવા મળે.
તો દેવા જ પડે ને, એને વાપરવા જોતા હોય ને.
તો કાલે આપણે બધું થોડું ઘણું છે સુકવણું કરી નાખીએ, કારણ કે આપણે જેટલું આપણીથી થાય એટલું કરવાનું છે. પૈસા ખૂટી જાય નથી, આપણે કામ મૂકી દેવાનું છે. તો આ બધા એનો હિસાબ બિસાબ કરી લઈ, ત્યાં સુધી મને પાણી બાણી કોઈક પાઈ દે ને તો પી લઈ. મિત્રો, અત્યારે જમવાનું મેડમ બનાવી રહ્યા છે અને આજનું મેનુમાં શું છે ખબર છે? આજમાં ચાર મહિના તક કંઈ નથી કર્યું એવું ઓળો બનાવે છે આજે. જો દેશી ઓળો મેડમ બનાવે છે, કારણ કે આપણે ઉનાળામાં ખાધા જ નહોતા કા ગરમીમાં.
રીંગણા મસ્ત હતા ને એટલે નો જ ખવાય ને ઉનાળામાં. હજી ઉનાળા જેવું છે પણ મન થઈ ગયું, મેં હાલના જ ઓળો કરી નાખીએ.
હા, એમાં આપણે ગેસ ઉપર છે, બાકી જે આપણે જે
આ વરસાદ નો જ ને તો પ્લોટે જ લઈ જાય, બાવળિયામાં શેકી નાખે.
એ તો કહું બાવળિયામાં શેકીને ભઠ્ઠો કરીને બનાવ્યો ઓળો એટલે કાંઈ ઘટે જ નહીં ભાઈ.
પણ હવે આવશે જ તે દિવસો, હવે થોડાક ટાઈમ ખમો ને પછી એમાં જ આવશે.
હા,
તમને રોટલો સાદો ચૂલાનો અને બાવળિયામાં શેકી દઈને ઓળા રીંગણા એટલે તમને બહુ મજા જ આવશે.
હમ
આપણને એવું જ ગમે. આ આ શેકવું કરતા સારું.
આજે આપણે મસ્ત બનાવવાનો છે ઓળો, કેમ?
બહુ વખાણ નો અત્યારથી કરું હું. અત્યારે અત્યારથી એમ કે મસ્ત બનાવે એટલે કોઈ દી નો સારું મારથી બને. હું મારી રીતે બનાવું ને તો સારું જ બનશે.
હમ આની યારે રોટલા કરજો પાછા.
એવું છે? હે, એવું છે?
હે હા, રોટલા રોટલા.
સારું થયું મને કીધું, હું તો નકર રોટલી ભાખરી બનાવવાની હતી.
તો મિત્રો એવું બધું છે. મિત્રો, અમારે દેશી ઓળો મેડમ બનાવે છે, હવે કઈ રીતનો બનાવે છે એ આપણે જોઈએ છે. મિત્રો, અત્યારે જો મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે. જો ઓળો સરસ મજાનો બનાવ્યો છે, દહીં છે, અથાણું છે અને રોટલો અને માખણ છાશ, તો આ રીતનું બધું બનાવ્યું છે. દેશી ખાવાનું હોય એટલે ખાવાની મજા રહેવા કરે. અને બંસીબેન એની થાળી તૈયાર કરે છે.
નહીં, હું નથી ખાતી.
કેમ તને ઓળો નથી ભાવતો? કેવો મસ્ત બનાવ્યો છે, ખાઈ લેવાય ને.
રીંગણ આવે ને ખાવાની ખબર જ નથી.
હે, ખાવાની ખબર પડે તો ખબર પડે ને.
હા, એવું બધું ખાય છે ભૂખ લાગે અને હદે નહીં ને એવું બધું ખાધા.
પહેલાંના માણસો ચોમાસું હોય ને એટલે ઓળો ને દહીં ને એવું ખાતા ને એટલે તાજા માજા રહેતા.
હમ
તો હાલો બધે જમવા તમે. તો મિત્રો, જો દ્રવ્યભાઈ અમારે આવી ગયા છે. જમી લીધું દ્રવ્ય? તે મજામાં છો? તે જમી લીધું? ક્યારે હું જમ્યો?
શું ખાધું?
હે, હું ખાધું?
મોઢામાંથી હાથ કાઢીને બોલ.
શાક રોટલી, બીજું કઈ નહોતું?
ભાખરી ખાધી?
ભાખરી ખાધી.
કેમ ખાધી? કેમ ખાતો તો?
<laughs>
ગલું નાના નાના જોવે ને, હા, એમ ખાતો તો ગલું થઈ ગયો.
હા, છોકરો અમારે ડાયો ડાયો થઈ ગયો છે, બધું બોલવા માંડ્યો છે. કા દઉં બધું બોલતા આવડી ગયું ને તને? હે,
ચોકલેટ આપો કે દાદાને
ચોકલેટ પૈસા નથી બેટા, પૈસા બાબુ પાસે લઈ લે.
પૈસા આપો.
બાબુને કે પૈસા આપો.
બાબુભાઈ નથી કે
બાબુ પાસે હે કેમાં પાકીટમાં પૈસા ખૂટી ગયા બેટા.
આમાં છે પાકીટમાં, પાકીટમાં છે તો કબાટમાં છે કે
શું હાલે તે કામ પતી ગયું બધું?
બધું પતી ગયું. જો નવ ભાઈ હવા નવ થયા તા નવરી થઈ ગઈ.
હમ આજ વહેલા નહીં થઈ ગયા. એ તું કઈ ના હાળી કરતો ને ભાઈ.
વેલા જમવા સાડા આઠમાં
કઈ નથી.
હમ સાડા સાતમાં જમી લો તો વેલા જ નવરા થઈ જાય ને.
હા તો વાંધો નહીં. શું કે આજ ભૂખ લાગી હતી ને ઓળો ખાવાનું મન થઈ ગયું. મેં કીધું મેડમ અમારે ઓળો બોળો બનાવે તો રોટલા ને ખાઈએ, કારણ કે વરસાદનું ટાઢું વાતાવરણ હતું એટલે મજા આવી ગઈ.
કેવો બન્યો તો ઓળો? સારો બન્યો તો?
હા, કેટલા ચાર મહિના નતો ખાધા.
કેટલો રોટલો ખાધો?
હવા રોટલો ખાવાનો.
ખાધો ને પણ હવા રોટલો ખાધો ને
તારો રોટલો હવા એટલે ઘણો મોટો થઈ જાય ને.
એ તો ચૂલે ને કરે એક રોટલે તમે બઠા પડી જાય.
હમ હમ હવે તો વરસાદ બંધ થઈ તો સારું, બહુ પડી ગયો.
એ એવું છે. વરસાદ હજી નહીં બંધ થાય, હજી વરસાદ આવશે.
હે
હા હા લઈએ પાણી લેતા હોય એમ કે અપુ દાદાને દે પાણી. તો છે ને હવે છે ને ગરમી બહુ જ થાય છે અને ગરમી જાતી જ નથી.
હમ મેં તો કીધું એક વરસાદ થઈ જાય તો એસી બંધ કરવી પડશે, એને બદલે
તો મને એમ જ હતું કે વરસાદ થાય ને ટાઢું થઈ જાય, પણ હુંકનો ઉકળાટ લીધો.
એ દઉં. હે તને ગરમી થઈ દઉં?
હા
કેટલી બહુ થઈ?
એસી ચાલુ કરો કે
કરી દે કરી દે ચાલુ જ રિમોટ રિમોટ એસી ચાલુ કરવા માટે અમારે કારીગર છે.
રિમોટ કેમ ગયો જરી? એવું તો બહુ આવડે છે. હં શીખી ગયો, નાનેથી એસી હતું ને એને.
જોઈએ આગળ.
આ ચાલો
હા ટેલ ટેલ
હા એ પેલું એ આવડે છે, ચાલુ કરે છે કરતો,
આવડે કે
બોલ
પણ કેમ રિમોટ રાખે છે, ક્યાંથી આવડે? એ ચાલુ કર્યું જો
હજી નથી થયું?
હવે થોડુંક. હા
હા હવે રેડી રેડી. વાહ દઉં ભાઈ વાહ,
લાવો રિમોટ હવે
બોલ.
દઉં ભાઈ.
આઈ એમ
અહીં મૂકી દઉં, જો
હા એ મૂકી દે.
આઈ મૂક દો.
અહીં મૂકી દઉં.
હા ને હાલ મૂકી દે ને બેટા.
આઈ ફોન માં
હમ તઈ તમારે પ્લોટે નતા ગયા એમ ને વરસાદને લીધે?
હા હા હે પ્લોટે ગયો હતો પણ શૂટિંગ ને કંઈ વિડીયો શૂટ ન કરવાનો, કારણ કે બહુ વરસાદ વધારે હતો.
પ્લોટે ન ગયા એમ ને? ન થયું વરસાદ જેવું. વરસાદ પણ બંધ જ નથી થતો એમ, બધે વરસાદ છે
હમ તો ઓલા કડિયાનું થોડુંક થોડુંક કામ ચાલુ જ હતું.
તોય ચાલુ રાખ્યું હતું.
હા હા પછી પાછું છેલ્લે બધું ઢાંકીને હવે એ કે હાલો નીકળી, કાલે મળીએ પાછા.
તો એને એમ કે કાલે હજી હવાનો તો ને
પોતે પોતે રમશે
પલોટે જવું છે?
પ્લોટે જવું ફોર વ્હીલમાં લઈ જાજો કે
ક્યાં જવું તું?
ફુલવીમાં
ક્યાં જવું?
ફોર વ્હીલમાં
ફુલવીમાં
ફોર વ્હીલમાં જવું? ક્યાં જવું?
પ્લોટે કે
પોતે
પ્લોટે જવું? આની મારા દીકરાને એક બે વાર લઈ ગયા એટલે મજા આવે.
પ્લોટ
આગળ બેઠે
હું આગળ બે બાબુને ક્યાં બેહવાનું?
આગળ જ બેહવાનું ને તારે.
બબન પાછળ
પાછળ બેહવાનું? મારે આગળ બેહવું તો
પાછળ
પાછળ હો. આગળ કોણ બેસે તો?
આગળ બબુ
બાબુ તારી માટે રે વાહ.
દવું ને મારે લઈ જવાનું છે કા દવું?
બે દિવસથી કે ફોર વ્હીલમાં જવું છે.
હે
માં આ બધી લઈ જાઉં
અપુ દીદી લઈ જાઓ
કોને? અપુ દીદીને લઈ જવી છે?
નહીં લાલો દુકાને છે
દુકાને નહીં, સુરત વી ગયો.
સુરત નહીં બોલતી બધે
હે, પ્લોટે બધા પ્લોટે જતા છે ને, ગાંડી નો છે આ.
સુરત દે
સુરત ગયા, પીપીપમાં વી ગયા, ફોર વ્હીલમાં વી ગયા કે
હે, સુરત ગયા છે? હે,
સુરવીમાં દે સામાન દે દે
સામાન લઈને વી ગયા કે
બધું બાપુ ને બે વી ગયા.
બધું બાબુ વી ગયા.
બુધી
તું કવરાવતો છો ને એટલે વહી ગયા બેટા.
હા,
બાબુ દે
હે,
બાબુ ભક્તિ બધા વી ગયા કે તો આને બિચારાને થોડુંક ઓલું લાગશે ને ઉપર
પાટી પાટી દે.
એને ગમતું નથી.
નથી જ ગમતો એટલે દેઠે રહી જો.
હમ અને અમારે અમારે જો ભાઈ અલગ વૈયા જાય એટલે મજા ન આવે, પણ કામ હોય એટલે જવું જ પડે.
હવે એ તો જવું જ પડે ને, ધંધા હોય ને બધે જવું પડે બધે.
હમ હમ મારે તો યાર મને તો રાજુલા મૂકવાનું મન જ નથી થતું.
તમારે અહીં ધંધો છે, તમે અહીં નથી રહેતા? સાચી વાત છે, રાજુલા જેવું કે કામ મજા જ ન આવે, ક્યાંય ગમે નહીં આપણને.
રાજુલા જેવી મજા જ નહીં.
કા
તો મિત્રો એવું બધું છે. હવે આજે વરસાદ બહુ પડી ગયો છે, કાલે હતો, કામે થતું નથી, પલોટે ઘડીક કરે ને ઘડીક પાછા બે. અને અત્યારે બધી સામાન મગાવવાનો છે, પણ અમારે જમીન પોછીને થઈ ગઈ છે એટલે કાંઈ ટ્રેક્ટર ને એવું આવે એવું નથી, એટલે બે ત્રણ દી આપણે થોડોક આરામ દેવો પડશે, કારણ કે સામાન વગર તો કાંઈ કામ થવાનું નથી.
સરખા હજી એવું કઈ નક્કી નથી, બે ત્રણ દિવસ જાય એવું.
અને હમ તડકો નીકળે,
તડકો આવી જાય એટલે તરત આવી જાય.
હમ તોતલો તાવે
હમ તડકો આવી જાય ને તો
તડકો
આ વયસમાં વયસમાં હું બોલતો
તોતલો ને તોતલો તોતલે તોતલો
હે.
કાંઈ કાંઈ સમજાતું નથી તારું
હા,
ને તોતલો નતે તોતલો
આજે. હે,
એ ભાઈ અમારે ગોગા વાળે છે. અને મિત્રો અત્યારે જો
કાંઈ સમજાતું
ને તોતલો નગલે.
સાડા નવ થઈ ગયા છે, આજે ઊંઘ આવે છે એટલે આપણે સૂઈ જવાનું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.
બાય
કહી દે bye bye.
Bye bye.
Bye.
Subscribe કરી દેજો કે.
Take take money.